નું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય રૂપે ટીવી ઉપર એવા દ્રશ્યો ડોગ્સના ચોક્કસથી જોયા હશે કે જેમાં ડોગ્સ કમાન્ડ બાદ હેન્ડલર પર પ્રોટેક્શન માટે હુમલો કરતા જોવા મળતા હોય છે, ત્યારે ખાસ કરીને સુરક્ષા માટે પણ આ પ્રકારે તાલીમ આપવામાં આવતી હોય છે. ત્યારે આ ઇવેન્ટમાં પણ ચોક્કસ આ પ્રકારના ટ્રેન્ડ ડોગ્સના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સમગ્ર ભારતમાંથી આવેલા સહભાગીઓ તેમની ટ્રેનિંગ સ્કિલ પ્રેઝન્ટ કરી હતી.
ફર્સ્ટ ટાઈમ આપણે આની ટ્રાયલ Gujarat માં ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે, Amdavad ખાતે સત્તર અઢાર ફેબ્રુઆરીએ. અને આ ઇવેન્ટ યોજવાનું અમારું એક જ ઉદ્દેશ્ય છે કે જે આ પેટ પેરેન્ટ્સ છે એમના વચ્ચે અવેરનેસ આવે, ડોગ સ્પોર્ટ્સ માટે અવેરનેસ આવે અને ખાલી એમનું એક જે ડોગ છે એ માત્ર પેટ નહીં, પરંતુ આગળ જઈને જ્યારે એમને પ્રોટેક્શનની જરૂર હોય ત્યારે એમનું ડોગ એમને પ્રોટેક્ટ કરે અને હેલ્પ કરે.
ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વેરાવળ મુકામે.